નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યુ તલાટીનું ફરી એકવાર રિઝલ્ટની જાહેરાત કરવામાં આવી છે. આ વખતે જેટલા પણ ઉમેદવારોએ એક્ઝામ આપી હતી તેમને તમામ ઉમેદવારોનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે. રિઝલ્ટ જોવા માટે કોઈપણ બ્રાઉઝરમાં જીએસએસબી સર્ચ કરો અને જે પહેલી વેબસાઇટ આવે G S S B Gujarat dot G O V dot in તેને ઓપન કરો. ત્યારબાદ જીએસએસબીની ઓફિશિયલ વેબસાઇટનું આ રીતનું એક પેજ ઓપન થશે. તેમાં નીચે લેટેસ્ટ અપડેટની સામે વ્યૂ ઓલનું જે બટન છે તેના પર ક્લિક કરો. ત્યારબાદ તમે જોઈ શકો છો કે જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ મહેસૂલ તલાટી વર્ગ ત્રણ સંવર્ગની તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ જાહેર કરવા અંગેની અગત્યની જાહેરાત છે. આ જાહેરાતમાં તમામ ઉમેદવારો, જેટલા પણ ઉમેદવારોએ એક્ઝામ આપી હતી તેમનું નામ સાથેનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે જોવા માટે સામે ડાઉનલોડમાં જે પીડીએફનું આઇકન છે તેના પર ક્લિક કરો. ત્યારબાદ આ રીતની એક પીડીએફ ઓપન થશે. તેમાં જોઈ શકો છો કે જેટલા પણ ઉમેદવારો પરીક્ષા આપવા આવ્યા હતા તેમનું નામ સાથેનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તેમનું નામ, બર્થ ડેટ, રોલ નંબર અને તેમના માર્ક્સ બધું જ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે.